ગુજરાત યુનિવર્સિટીમાં બનેલું સ્પોર્ટ્સ કોમ્પલેક્સ ખાઈ રહ્યું છે ધૂળ. રમતવીરોને ઝંખતા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઉગી નીકળ્યા છે વૃક્ષો. વણવપરાયેલી ટેનિસ કોર્ટમાં ઠેર ઠેર ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય. અંદાજે 30 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલું સ્પોર્ટ્સ કોમ્પલેક્સ ખાલીખમ. ગુજરાત યુનિવર્સિટીમાં જ્યાં અંદાજે 30 કરોડના ખર્ચે નિર્માણ પામેલું છે સ્પોર્ટ્સ કોમ્પલેક્સ. આ સ્પોર્ટ્સ સંકુલ હાલ ખાલીખમ છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં swimming pool, tennis court, badminton hall અને 15,000 લોકો ટેનિસ જોઈ શકે તે પ્રકારનું સ્ટેડિયમ બનાવવામાં આવેલું છે. પરંતુ આ સ્પોર્ટ્સ કોમ્પલેક્સ ધૂળ ખાઈ રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષથી બનતા ટેનિસ કોર્ટ, વણવપરાયેલા સ્ટેડિયમમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, તો અમુક જગ્યા પર છોડ ઉગી નીકળ્યા છે, જ્યારે ટેનિસ કોર્ટમાં લાગેલી સ્ટ્રીટ લાઇટ પણ તૂટી ગયેલી છે. ક્યાંક વાયરો પણ નીકળી ગયા છે. કોમ્પ્લેક્સમાં કચરાના ઢગલાનું સામ્રાજ્ય પણ નજરે પડે છે. 30 કરોડ રૂપિયાનો ખર્ચ જાણે પાણીમાં ગયો હોય તેવી સ્થિતિ હાલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની છે, કેમ કે સામાન્ય સુવિધા પણ જોવા નથી મળી રહી. આ સ્પોર્ટ્સ કોમ્પલેક્સ બનાવવા પાછળનો ગુજરાત યુનિવર્સિટીનો હેતુ ઇન્ટરનેશનલ કક્ષાની રમતનું આયોજન થઈ શકે તેવું છે, પરંતુ હાલ આખા કોમ્પ્લેક્સમાં ઠેર ઠેર કચરાના ઢગ ઉઠાવવા પણ યુનિવર્સિટીને ભારે ખર્ચો થાય તેવું નજરે પડી રહ્યું છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલત જોઈને વિદ્યાર્થીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે જો આ સ્પોર્ટ્સ કોમ્પલેક્સ શરૂ થાય તો તેમને સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં ઘણો ફાયદો થશે.
5થી 7 વર્ષ પહેલાં ટેનિસ કોર્ટ બનેલું છે. એની અંદર સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય, એની અંદર અલગ અલગ વિભાગ, અલગ અલગ કોર્ટ બનાવવા આવ્યા છે. કરોડોના ખર્ચે યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓ જોડેથી કરોડોના પૈસા લઈને એ કરોડોના પૈસે એ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવ્યું છે. પણ એ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ક્યાંક ને ક્યાંક શોભાના ગાંઠિયા તમામ હોય એવું દેખાઈ રહ્યું છે. નથી વિદ્યાર્થીઓને કામ આવતું કે નથી બીજા કોઈને કામ આવતું. ક્યાંક વાતો કરે છે કે અમે ટેન્ડર આપીશું, પણ ટેન્ડર આપીને કોઈને પણ કામ નથી આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ આ શોભાના ગાંઠિયા બની, એની અંદર ધૂળના ઢગલાઓ થયેલા છે. તમે જોઈ શકશો, અંદર કચરાઓના ઢગલા થઈ ગયેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ યુનિવર્સિટી તંત્ર નિષ્ફળ ગયેલું હોય. આમને યુનિવર્સિટી તંત્ર હરેક બાબતમાં નિષ્ફળ ગયેલું છે. પણ આની અંદર જોવા જઈએ તો સરકાર કહે છે કે ખેલશે ગુજરાત અને જીતશે ગુજરાત, પણ ક્યાં ખેલશે? તમારી જગ્યાએ જગ્યાઓ બનેલી છે પણ એનો ઉપયોગ નથી થતો. એટલે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી તંત્ર આની અંદર ધ્યાન લે અને આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ તાત્કાલિક ધોરણે ચાલુ કરે એવી મારી વિનંતી છે.
એક બાજુ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે તો બીજી બાજુ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નીરજા ગુપ્તા જણાવી રહ્યા છે કે સરકારના સહયોગથી આખું સ્પોર્ટ્સ કોમ્પલેક્સ નિર્માણ પામ્યું છે. જોકે હાલની સ્થિતિ અંગે તેમણે જણાવ્યું કે કોમ્પ્લેક્સને પીપીપી મોડલ આધારે શરૂ કરવામાં આવશે, જે અંગે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવશે, જે બાદ કોન્ટ્રાક્ટર મળતાની સાથે જ કોમ્પ્લેક્સ કાર્યરત બનશે.
એ પીપીપી મોડ ઉપર જ રેનોવેશન થવાનું છે, કારણ કે જે વસ્તુ ઉપયોગમાં ન આવતી હોય એ અમુક કારણોસર સિક્યોરિટીના અભાવમાં કે દુરુપયોગમાં કદાચ કોઈ નુકસાન થયો હોય, પબ્લિક પ્રોપર્ટીમાં ડેમેજીસ એક ભાગ હોય છે. ડેમેજીસને ત્યારે જ પ્રાયોરિટી ઉપર કરેક્ટ કરવામાં આવે છે જ્યારે એ યુઝમાં આવવાનો હોય. જેમ મેં કીધું કે એઓઆઈ અપાઈ ગઈ છે, બિડર્સ આવી ગયા છે, હવે પ્રાઇસ બિડ ખોલવાની છે. આ બધી વસ્તુઓ એની અંદર શરતોમાં લખેલી છે કે એને યુઝમાં કરીને જ યુઝમાં કરવાના છે. એટલે I think another 10 કે 15 દિવસમાં જ એનો આખો નિર્ણય લેવાનો છે.
આવનારા દિવસોમાં હવે યુનિવર્સિટી આંતરરાષ્ટ્રીય રમતોના આયોજનને લઈને 10થી 15 દિવસોમાં કોમ્પ્લેક્સને શરૂ કરવાની વાત કરી રહી છે. પરંતુ પ્રશ્ન એ છે કે રમતગમતનું આયોજન ન થાય તો શું રમતવીરો માટે નિર્માણ પામેલા કોમ્પ્લેક્સની કોઈ દરકાર પણ નહીં લેવાની? અને કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા કોમ્પ્લેક્સ ક્યાં સુધી શોભાના ગાંઠિયા સમાન બની રહેશે?
કરોડો રૂપિયાના ખર્ચે આકાર પામેલું ગુજરાત યુનિવર્સિટીનું સ્પોર્ટ કોમ્પ્લેક્સ અત્યારે હાલ તો ધૂળ ખાઈ રહ્યું છે અને સાથે સાથે વણ વપરાયેલું જે છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓ આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ક્યારે ઉપયોગમાં લે છે અને વિદ્યાર્થીઓના રમતગમતના ઉપયોગ માટે બનાવેલું સ્પોર્ટ કોમ્પ્લેક્સનો ઉપયોગ ક્યારે થાય છે તે તો જોવું રહેશે. કેમેરા પ્રવીણ વાઘેલા સાથે ગૌતમ શ્રીમાળી, VTV, Ahmedabad.